શ્રી હનુમાન ચરિત્ર એનો પ્રસંગ બીજો. બજરંગ બાણમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખી અને નિષ્ઠાપૂર્વક તેને વારંવાર રટણ કરતા રહેવાથી વ્યક્તિના મનમાં હનુમાનજીની શક્તિઓ વધવા લાગે છે. ડરપોક મનુષ્ય નિર્ભય અને શક્તિશાળી બની જાય છે. આ કળિયુગમાં હનુમાનજીની ભક્તિ કરવી હોય તો કોઈ અઘરી રીત અજમાવતા નહીં. હનુમાન ચાલીસાનો પાઠ કરજો. વધારે ભક્તિ કરવી હોય તો સુંદરકાંડનો પાઠ કરજો. હનુમાનજીની ભક્તિ પુરુષોએ જ કરવાની હોય છે એવું નથી, બહેનો પણ હનુમાન ચાલીસાનો પાઠ કરી શકે છે. હનુમાન હનુમાનજી તો હાલતું ચાલતું રામ મંદિર છે. રામજી હનુમાનજી હનુમાનજીના હૃદયમાં બિરાજ્યા ત્યારે ખાલી હાથે આવ્યા હતા. હનુમાનજીએ કહ્યું, પ્રભુ શસ્ત્રો લઈને આવો, ધનુષ અને બાણ સાથે રાખો. ભગવાન કહે, કેમ? તો હનુમાનજી કહે, ભૂલે ચૂકે મારામાં કામ પ્રવેશે તો તેને મારવા માટે તમારે શસ્ત્રો લેવા દોડતા જવું ના પડે. બ્રહ્માજીએ સર્વદેવોને હનુમાનજીને વરદાન આપવા કહ્યું એટલે ઇન્દ્રએ કહ્યું, મારા વજ્રથી આ બાળકની હનુ એટલે કે દાઢી તૂટી ગઈ છે, એટલે હવેથી એ હનુમાન તરીકે ત્રણેય લોકમાં વિખ્યાત થશે. હું વરદાન આપું છું કે ભયંકરમાં ભયંકર વજ્રપાત પણ ક્યારેય તેનો વાળ વાંકો કરી શકશે નહીં. મારા વજ્ર કરતાંય તેનું શરીર કઠોર થશે. સૂર્યદેવે વરદાન આપતા કહ્યું, મારું શશાંશ તેજ હું હનુમાનજીને આપું છું. મારી આ શક્તિથી તે ઈચ્છિત રૂપ ધારણ કરી શકશે. શાસ્ત્રોના અધ્યયનની જ્યારે એનામાં આકાંક્ષા જાગશે ત્યારે હું એને સર્વશાસ્ત્રોમાં પારંગત બનાવી દઈશ. સમસ્ત સંસારમાં વિદ્વતામાં હનુમાનજીની જોડ નહીં જડે. વરુણદેવે વરદાન આપતા કહ્યું, મારા પાશ અને જળથી હનુમાનજી હંમેશા સુરક્ષિત રહેશે. યમદેવે વરદાન આપતા કહ્યું, હનુમાનના નખમાંય રોગ રહેશે નહીં. મારા મૃત્યુદંડની એમના પર કોઈ અસર થશે નહીં. યુદ્ધમાં એમના નામની દુહાઈ દેનારને મારો મૃત્યુપાસ સ્પર્શે નહીં. યક્ષરાજ કુબેરે વરદાન આપતા કહ્યું, ભયંકરમાં ભયંકર યુદ્ધમાં પણ હનુમાનજી સ્થિર ચિત્ત રહેશે. વિપત્તિની ઝડીઓ વરસશે તો પણ તેના વિઘ્નને વિષાદનો સ્પર્શ થઈ શકશે નહીં. ગદા યુદ્ધમાં કોઈ એમને પરાજિત કરી શકશે નહીં. મારા યક્ષ રાક્ષસોથી પણ હનુમાનજી હંમેશા અપરાજિત રહેશે. ભોળાનાથે વરદાન આપતા કહ્યું, યુદ્ધમાં કદાચ કોઈ વાર મારી સામે હનુમાનને ઉતરવું પડે ને તો પણ એ મારાથી તેમજ મારા શસ્ત્રોથી અવધ્ય રહેશે.
મારા ત્રિશૂળની પ્રાપ્તિથી સર્વ ભેદોને એ જ્ઞાતા બનશે. વિષ્ણુ ભગવાને વરદાન આપતા કહ્યું, હનુમાન પ્રત્યેકનો પ્રીતિપાત્ર બનશે. ચૌદ ભુવનમાં એને કોઈ જ હરાવી કે મારી શકશે નહીં. બ્રહ્માજીએ કહ્યું, હનુમાન કાળ કરતાંય ભયંકર હશે. મિત્રો માટે અભયદાતા રહેશે. યુદ્ધમાં એને કોઈ જ હરાવી શકશે નહીં. એની યશગાથા ત્રણેય લોકમાં ગવાશે. અગ્નિદેવે કહ્યું, હનુમાન, તારા પર મારું અગ્નાયસ્ત્ર પણ શીતળ જળધારા જેવું કામ કરશે. મારી જ્વાળા તને બાળી નહીં શકે. મારી ગરમી તને હૂંફ આપશે. આટલા બધા વરદાનો હનુમાનજીને પ્રાપ્ત થયેલા છે. હનુમાનજીની આપણે પૂજન વિધિ કરવી હોય તો વહેલી સવારે નિત્યકર્મ કરી સ્નાન કર્યા પછી લાલ કપડાં પહેરવા, કુશન અથવા ઊનના આસન પર બેસવું, શ્રી હનુમાનજીનો ફોટો અથવા યંત્ર સામે રાખવું. યંત્ર ના હોય તો ફોટો પણ ચાલે, પણ આપણા હૃદયની શ્રદ્ધા પાક્કી જોઈએ. સિંદૂર, ચોખા, લાલ ફૂલ, ધૂપ, દીવો અને અગરબત્તી પ્રજ્વલિત કરી પૂજન કરવું. બુંદીના લાડુનો થાળ ધરવો અને હાથમાં ફૂલ લઈને નીચે મુજબનો શ્લોક બોલવો. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિ મતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ત્યારબાદ ફૂલ ચડાવી હનુમાનજીનું ધ્યાન ધરી શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવો. છેલ્લે લાલ ચંદનની માળાથી મંત્રના એકસો આઠ નિત્ય જપ કરવા. હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ આ મંત્રથી જપ કરી શકાય. આ બધા હનુમાનજીના ચરિત્રો છે, એમના જીવનના ઉપયોગી એમના લક્ષણો છે. એક વિધાન મુજબ શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલાં શ્રી રામચંદ્ર ભગવાનની સ્તુતિ કરી લેવી ઘણી આવશ્યક છે. તદુપરાંત શ્રી હનુમાનજીને તેમના બળ બુદ્ધિની યાદ અપાવવા કિષ્કિંધાનો કિષ્કિંધા કાંડનો પાઠ એક વખત કરી લેવો યોગ્ય છે. આથી શ્રી હનુમાન ચાલીસા ચમત્કારી બનશે, મનોવાંછિત ફળ અચૂક ફળશે એવી શ્રદ્ધા સાથે કરો. રોજના બાર પાઠ કરવાથી સવાર, બપોર, સાંજે પણ કરી શકાય છે. રોજના બાર પાઠ કરવાથી નવ દિવસે એકસો આઠ પાઠનો યોગ બનશે, જે ઘણો શુકનવંતો છે. તો મિત્રો, અવશ્ય હનુમાનજીની ઉપાસના શ્રદ્ધાથી જે કરશે તેને અવશ્ય એ ચિરંજીવી દેવતા છે. અત્યારે પણ જ્યાં જ્યાં રામની સ્તુતિ, રામનું ગાન થાય છે ત્યાં હનુમાનજી અચૂક હાજર હોય જ છે. એ આપણે ક્યારેય ભૂલવું ના જોઈએ. માટે અભયદાન આપનારા આપણા જીવનના સારથી જ છે. જય શ્રી રામ.